નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠ ગણિતની અંદર સમપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણ સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એક સાતમા દાખલાનો અભ્યાસ કરવાનો છે. સાતમો દાખલો, જો બે કિલોગ્રામ ખાંડમાં, કેટલા કિલોગ્રામ? જો બે કિલોગ્રામ ખાંડમાં રહેલા સ્ફટિકોની સંખ્યા નવ ગુણ્યા દસની છ ઘાત હોય તો નીચે દર્શાવેલ જથ્થામાં કેટલા સ્ફટિકો હશે? બે પ્રશ્નો આપ્યા છે. પાંચ કિલોગ્રામમાં ખાંડના કેટલા સ્ફટિકો હશે અને એક પોઈન્ટ બે કિલોગ્રામમાં ખાંડના કેટલા સ્ફટિકો હશે? તો આવા બે દાખલા આપણને આપ્યા છે. ચાલો, તો અહીંયા એક્સ વન બરોબર, ચાલો પહેલા દાખલાની આપણે વાત કરીએ. કયા દાખલાની? પહેલા દાખલાની. તેની અંદર એક્સ વન બરોબર કેટલું થશે? બે કિલોગ્રામ થશે. અને વાય વન બરોબર કેટલા સ્ફટિકો આપ્યા છે? નવ ગુણ્યા નવ ગુણ્યા દસની છ ઘાત આટલા સ્ફટિકો હોય કેટલામાં? બે કિલોગ્રામમાં. તો એક્સ ટુ, ચાલો એક્સ ટુ કેટલું થશે અહીંયા? પાંચ કિલોગ્રામ, હેને? અને વાય ટુ આપણને પૂછ્યું છે સ્ફટિકોની સંખ્યા. તો માટે દેખો અહીંયા બધું શું છે? સમપ્રમાણમાં છે. તો X one upon Y one બરોબર X two upon Y two આપણે લખી શકીએ, વાય ટુ આપણે લખી શકીએ. ચાલો ત્યારબાદ શું કરશું? કિંમતો મૂકીએ. એક્સ વન કેટલું છે? બે છે. તો વાય વન કેટલું મળશે આપણને? નવ ગુણ્યા દસની છ ઘાત. નવ ગુણ્યા દસની કેટલી ઘાત? છ ઘાત આપણને વાય વન મળે, બરોબર. ચાલો એક્સ ટુ કેટલું છે? પાંચ કિલોગ્રામ ખાંડ. તો વાય ટુ આપણે શોધવાનું છે. તો માટે વાય ટુ અહીંયા ઉપર આવશે. તો વાય ટુ બરોબર આ નવ ગુણ્યા દસની છ ઘાત ઉપર જશે, ગુણ્યા આ પાંચ એમના એમ ઉપર, અને વાય ટુની જગ્યા પર આવી જશે આ બે આવી જશે. રેડી? ચાલો તો માટે બરોબર, ચાલો બરોબર પાંચ નવા કેટલા થાય? પિસ્તાળીસ. તો પિસ્તાળીસ ગુણ્યા દસની છ ઉપર રહેશે અને બગડો અહીંયા નીચે જશે. પિસ્તાળીસના બે ભાગ પાડો તો કેટલા થશે ભાઈ? બોલો જો પિસ્તાળીસના બે ભાગ, બાવીસ દુ ચુમ્માળીસ, એટલે બાવીસ પોઈન્ટ પાંચ ગુણ્યા દસની છ ઘાત. હવે આપણને ખબર છે ડાબી બાજુ આપણે ઘાત પોઈન્ટ ખસાવીએ તો ઘાત કેવી થાય? પ્લસ થાય. તો અહીંયા એક પોઈન્ટ ડાબી બાજુ ખસાવીએ તો બે પોઈન્ટ પચીસ થઈ જશે, કારણ કે પ્રમાણિત સ્વરૂપમાં આપણે ફેરવાનું છે. તો અહીંયા દસની કેટલી ઘાત થાય? સાત ઘાત થાય. તો આટલા સ્ફટિકો હોય, બરાબર? કે ભાઈ પાંચ કિલોગ્રામ ખાંડમાં સ્ફટિકોની સંખ્યા બરોબર બે પોઈન્ટ પચીસ ગુણ્યા દસની સાત ઘાત, બરોબર. આ આપણો આન્સર થશે. આન્સર બરોબર કેટલો થાય? બે પોઈન્ટ પચીસ ગુણ્યા દસની સાત ઘાત ખાંડના સ્ફટિકો, ખાંડના સ્ફટિકો પાંચ કિલોગ્રામમાં. ચાલો, ત્યારબાદ શું છે? તો બીજો દાખલો. બીજામાં આપણને શું કીધું છે? એક પોઈન્ટ બે કિલોગ્રામ. તો એક્સ વન આપણે કેટલું છે લેવાનું છે? સેમ it is કેટલું? બે. અને વાય વન કેટલું થશે? એ પણ થશે નવ ગુણ્યા દસની છ ઘાત, નવ ગુણ્યા દસની છ ઘાત. હવે એક્સ ટુ કીધું છે આપણને એક પોઈન્ટ બે કિલોગ્રામમાં કેટલા સ્ફટિકો હોય, એટલે વાય ટુ આપણે શોધવાનું થાય છે. ચાલો, તો અહીંયા પણ બધું સમપ્રમાણમાં છે, તો આપણે લખી શકીએ કે એક્સ વનના છેદમાં વાય વન બરોબર એક્સ ટુના છેદમાં વાય ટુ. ચાલો, કિંમતો મૂકો તો એક્સ વન બે છે તો વાય વન કેટલું મળશે? નવ ગુણ્યા દસની છ ઘાત બરોબર. એક્સ ટુ કેટલું કહેવાનું છે? એક પોઈન્ટ બે કિલોગ્રામ. તો વાય ટુ આપણે શોધવાનું છે, તો માટે વાય ટુને અહીંયા સૂત્રનો આપણે કર્તા બનાવી દેવાનો. તો છેદમાં શું આવી જાય? આ બગડો આવી જાય. આ નવ ગુણ્યા દસની આ એક પોઈન્ટ બે અને આ નવ ગુણ્યા દસની છ ઘાત, નવ ગુણ્યા દસની છ ઘાત ઉપર આવી જશે. ચાલો, હવે એક પોઈન્ટ બે બારના અડધા કેટલા થાય? છ થાય. બારના અડધા કેટલા થાય? છ થાય. તો અહીંયા શું આવશે? જીરો પોઈન્ટ છ ગુણ્યા નવની કેટલી ઘાત? નવ ગુણ્યા દસની છ ઘાત. ચાલો, છ નવા કેટલા થાય? ચોપન. એટલે આ કેટલા થઈ જાય? પાંચ પોઈન્ટ ચાર ગુણ્યા દસની છ ઘાત. ચાલો, આપણે એને પ્રમાણિત સ્વરૂપમાં ફેરવીએ? ના, કારણ કે જવાબ ઓલરેડી આપણને પ્રમાણિત સ્વરૂપમાં મળ્યો છે. તો આન્સર આપણો શું થઈ ગયો? તો જુઓ, પાંચ પોઈન્ટ ચાર ગુણ્યા દસની છ ઘાત ખાંડના સ્ફટિકો, ખાંડના સ્ફટિકો. ટૂંકમાં જુઓ, આપણને શું કીધું હતું કે બે કિલોગ્રામ ખાંડમાં નવ ગુણ્યા દસની છ ઘાત જેટલા ખાંડના સ્ફટિકો હોય, તો પાંચ કિલોગ્રામમાં કેટલા હોય? તો બે પોઈન્ટ પચીસ ગુણ્યા દસની સાત હોય. અને એક પોઈન્ટ બે કિલોગ્રામમાં કેટલા હોય? પાંચ પોઈન્ટ ચાર ગુણ્યા દસની છ ઘાત જેટલા ખાંડના સ્ફટિકો. બરાબર, નાના નાના જે કણો આવે ને, ઘન કણો, એને શું કહેવાય? સ્ફટિક કહેવાય. ઓકે, વિડીયો પોસ્ટ કરીને દાખલો લખી લો. ચાલો વિદ્યાર્થી મિત્રો, મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.